અમરોલીમાં ઉત્તરાખંડના શ્રમિક પરિવારની સગીરા પર બળાત્કાર ગુજારવાના ચકચારિત પ્રકરણમાં બિલ્ડરની સંડોવણી બહાર આવી છે. પોલીસે બિલ્ડરને સગીરા સપ્લાય કરવાના ભાવના નામની યુવતીની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોરની પોલીસે ધરપકડ કરી છે. અમરોલીમાં રહેતા મૂળ ઉત્તરાખંડના વતની શ્રમિક પરિવારના 16 વર્ષીય સગીરા માતા સાથે એમ્બ્રોઇડરીનું કામ કરે છે. આ પરિવાર 2 વર્ષ અગાઉ અંકલેશ્વરમાં રહેતો. અહીંયા ભાવનાબેન કાનજીભાઈ બારિયા, જેમાં તેમની ઓળખાણ થઈ. તારીખ 12મી જુલાઈ 2025ના રોજ મહિલા ભાવના અમરોલી આવી, ત્યારે ઉત્તરાખંડના પરિવાર સાથે ઘરેલું સંબંધ હોવાથી ભાવના અમરોલીના શ્રમિક પરિવારના ઘરે ગઈ. એ પછી ભાવના પરિવારની સગીરાનો નાસ્તો અને શોપિંગ કરવાને બહાને બહાર લઈ ગઈ. સગીરાને પટાવી ફોસલાવીને ભાવનાએ આગોતરા આયોજન મુજબ ઓલપાડના ફાર્મ હાઉસમાં લઈ ગઈ અને કિશોર ડાયાણી નામના શખ્સને સોંપી દીધી. ફાર્મમાં ભાવના આમ તેમ ફરતી તેમજ અન્ય રૂમમાં આરામ કરતી, તો બીજી તરફ ફાર્મના રૂમમાં કિશોર પ્રયાણીએ કેફી પીવડું પીવડાઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. આ ચકચારિત બનાવમાં પોલીસે ભાવના બાબરિયાની ધરપકડ કરી છે, જ્યારે ભાગતા ફરતા બિલ્ડર કિશોર દામજી ડાયાણીને ગઈકાલે પોલીસે દબોચી લઈ ધરપકડ કરી છે. કાનાભાઈ મેર, Divyang News, સુરત.